જી સર, વેપારીઓ સાથે આપની અધ્યક્ષસ્થાનમાં મિટિંગ યોજાઈ હતી. કેવા સુઝાવો વેપારીઓ તરફથી આવ્યા છે અને આપની પ્રતિક્રિયા શું હતી સામે?
ગત 28 તારીખથી વડોદરા શહેરમાં ફાયર એનઓસી ન હોય અને જ્યાં બીયુ પરમિશન ન હોય તેવા બિલ્ડિંગોમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવા જે સીલ કરેલા બાંધકામો છે એમાં એના માલિકો અને સંસ્થા દ્વારા વારંવાર આવા સીલ ખોલવા માટે રજૂઆત કરવામાં આવતી હોય છે. એ અનુસંધાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે, જેના ટીડીઓ વિભાગના અને ફાયર વિભાગના અધિકારીઓ કામ કરશે. અંદાજે 25 જેટલા અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓની એક ખાસ સેલની રચના કરવામાં આવી છે અને આજે રોજ જે સીલ થયેલા બાંધકામો છે એના માલિકો સંસ્થાઓને બોલાવી એમને સમજૂત કરવામાં આવેલા છે કે તમારે જે સીલ ખોલવા માટેની રજૂઆત હોય તો જે ખાસ સેલ બનાવવામાં આવેલું છે એમાં સિંગલ વિન્ડો સિસ્ટમ છે અને એમાં તેઓ જરૂરી વિગતો અને બાહેંધરી પત્રક સાથે રજૂઆત કરી અને બધા પુરાવા આપી અને એમના બાંધકામ જે સીલ થયેલા છે એને ખોલવા માટે રજૂઆત કરી શકશે. એટલે પ્રાથમિક ધોરણે એમને એવી સમજૂતી આપવામાં આવી છે કે તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ અને આધાર પુરાવા અને એક અરજીપત્રક અને એક સોગંદનામું, એની સાથે તમે આ સિંગલ વિન્ડો સિસ્ટમમાં અરજી કરો. એના તમારા રજૂ થયેલા દસ્તાવેજો આધારે અમે નિર્ણય કરીશું કે સીલ ક્યારે ખોલવાનું થાય છે અને એના માટે જે જરૂરી સૂચનાઓ અમને યોગ્ય કક્ષાએથી મળશે એના આધારે સીલ ખોલવા માટે નિર્ણય કરવામાં આવનાર છે. એટલે પ્રાથમિક ધોરણે એમની અરજીઓની જરૂરિયાત છે, અને અરજીઓ તાત્કાલિક ધોરણે રજૂ કરવા માટે એમને સમજૂત કરવામાં આવેલા છે. આજે મિટિંગ થઈ એમાં ઘણા બધા અલગ અલગ કોમ્પ્લેક્સીસ છે, અલગ અલગ માર્કેટ છે, એના પ્રતિનિધિઓ હાજર હતા અને એમની અમુક જે ઇન્ડિવિડ્યુઅલ કેસમાં રજૂઆતો હતી કે અમારા કોઈ બિલ્ડિંગમાં આવી સમસ્યા છે, તો એનું ફાયર વિભાગ અને ટીડીઓ વિભાગના અધિકારીઓ દ્વારા એમને પૂરતું માર્ગદર્શન પણ આપવામાં આવેલું હતું.